પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર દ્વારા 5 દિવસીય શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શાંતિકુંજ હરિદ્વારની અખંડ જ્યોતને 100 વર્ષ, વંદનીય માતાજીના અવતરણને 100 વર્ષ અને પૂજ્ય ગુરુદેવની સાધનાને 100 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે આ ત્રિવેણી સંગમની ઉજવણી પૂર્વે પૂર્વે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાવક્તા પ્રજ્ઞાપુત્રી શ્રીમતી મીનાક્ષીબેન કાબરિયા વિવિધ પ્રસંગો સાથે કથાનું રસપાન કરાવશે. કથાના ઉપલક્ષમાં પાદરા સ્ટેશન રોડથી બાબુભાઈ પટેલના ઘરથી ભવ્ય પોથીયાત્રા અને શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી. મુખ્ય યજમાન બાબુભાઈ પટેલ અને વિપુલચંદ્ર મહંત પરિવાર સહિત મંદિરના મુખ્ય ટ્રસ્ટી જિગ્નેશભાઈ ચોકસી અને હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કુંવારિકાઓએ જવારા, બહેનોએ કળશ અને બાળકોએ વિવિધ દેવી દેવતાઓના વેશભૂષામાં શોભાયાત્રાને આકર્ષક બનાવી. શોભાયાત્રા ગાયત્રી મંદિરે સંપન્ન થઈ અને બપોર બાદ દીપ પ્રગટાવી કથાનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો. આ કથા ભક્તોમાં ભક્તિ અને પ્રેરણાનો સંચાર કરશે. જય ગાયત્રી માતા.
જય ગુરુદેવ. આજ રોજ શ્રી ગાયત્રી શક્તિપીઠ પાદરા ખાતે પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન તારીખ 8/1/2026થી 12/1/2026 સુધીને કથાનું અમૃત વચનથી થશે અને આનો સમય છે બપોરે 2થી સાંજે 6. હવે આજે સવારે 8/1/2026એ આ પ્રજ્ઞાપુરાણ કથાના મુખ્ય આયોજક શ્રી બાબુભાઈ પાચાનભાઈ પટેલની ત્યાંથી સ્ટેશન રોડથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું. સમગ્ર રાજમાર્ગો પર આ શોભાયાત્રા રંગે ચંગે અને ખૂબ ભવ્ય વાજાબેન્ડ સાથે ફરી અને નિજ મંદિરે પરત બપોરે 12 કલાકે આવી છે. બપોરે 12 કલાકે આવ્યા પછી 2 વાગે દીપ પ્રાગટ્યનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગામના અગ્રગણ્યો, તાલુકાના અગ્રગણ્યો તમામ હાજર રહેલા છે. આ કાર્યક્રમ બાદ અહીંયા 2:30 વાગે કથાનું આયોજન કરેલ છે અને 6:30 વાગે આ કથા પરિપૂર્ણ કરવામાં આવે છે. જય માતા.